નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ નજીકનો નેશનલ હાઈવે ચોસઠ હવે ફક્ત એક રસ્તો નહીં, પરંતુ તંત્રની ઘોર બેદરકારીનું જીવતું જાગતું ઉદાહરણ બની ગયો છે. ખાડાઓ, કાદવ અને કીચડથી ભરેલા માર્ગ પર અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે, છતાં પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગવા તૈયાર નથી. ગતરોજ એક ટ્રક ખાડામાં ફસાતા એક કલાક સુધી વાહન વ્યવહાર થંભી ગયો હતો અને ફરી એક વેગનાર કારનો ભોગ લેવાયો છે. આ ઘટનાઓ માત્ર અકસ્માત નથી, પણ પ્રજાના જીવ અને સંપત્તિ સાથે થતી ગંભીર રમત છે. જ્યારે તંત્રની બેદરકારી અને માર્ગના ખાડાઓથી પ્રજા પરેશાન છે, ત્યારે આમોદ પોલીસે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી હતી. ટ્રક ફસાવાના કારણે સર્જાયેલ એક કલાકના ટ્રાફિક જામ દરમિયાન પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી ટ્રાફિકનું નિયમન કર્યું. પોલીસની સમયસર કામગીરી અને સતત પ્રયાસોથી માર્ગ ફરી રાબેતા મુજબ થયો હતો. પરંતુ આ માત્ર એક કામચલાઉ સમાધાન છે. પોલીસની મહેનત અને લોકોની પરેશાની ત્યારે જ ખતમ થશે જ્યારે તંત્ર આ માર્ગનું કાયમી તથા ગુણવત્તાસભર સમારકામ કરાવશે. માત્ર ટ્રાફિકનું નિયમન કરવાથી સમસ્યાનો કાયમી ઉકેલ આવતો નથી. તંત્રની બેદરકારી સામે પોલીસની આ કામગીરી પ્રશંસાને પાત્ર છે. ઠેર ઠેર ખુલ્લી ગટર અને ખાડાઓથી ભરેલો આ માર્ગ વાહન ચાલકો માટે મોતનો કૂવો સાબિત થઈ રહ્યો છે. વારંવારની રજૂઆત અને વિરોધ છતાં તંત્રની ઊંઘ ઉડતી નથી. આ પરિસ્થિતિ દર્શાવે છે કે તંત્ર પ્રજાના અવાજને ગંભીરતાથી લેતું નથી. પ્રજાનો જીવ અને તેમનું આર્થિક નુકસાન તંત્ર માટે ગૌણ બની ગયા છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે કે જેથી કરીને પછી જાગે? આ માર્ગની સમસ્યાનું તાત્કાલિક ને કડક નિરાકરણ લાવવું અત્યંત આવશ્યક છે, નહીંતર આ માર્ગ પર ભવિષ્યમાં વધુ ગંભીર અકસ્માત સર્જાઈ શકે છે. બચકા ઘર નજીકનો આ માર્ગ માત્ર વાહન ચાલક માટે જ નહીં, પરંતુ સમગ્ર વિસ્તાર માટે ગંભીર ખતરો બની ગયો છે. આ માર્ગની નજીકમાં શાળા, મદ્રેસા અને હોસ્પિટલ જેવી સંસ્થા આવેલી છે. કલ્પના કરો, આ ખાડાઓ અને કાદવ કીચડના કારણે જો કોઈ ઇમરજન્સીમાં હોસ્પિટલ પહોંચવામાં મોડું થાય તો શું થાય?